અરેઠમાં હાટ બજારના વિરોધમાં વેપારીઓ રોડ વચ્ચે બેસીને હાઈવે પર ચક્કાજામ કર્યો. રોજિંદા બજાર ભરાતા સ્થાનિક વેપારીઓને તકલીફ. ચોરી, છેડતી જેવા બનાવો વધ્યાનો વેપારીઓએ આરોપ લગાવ્યો. હાટ બજારના વેપારીઓએ કહ્યું, સસ્તું વેચીએ છીએ એટલે તકલીફ છે.
અમારું આયોજન તો સારી રીતે જ ચાલતું છે, અમારે કોઈ વાંધો નથી. અમારા ગામવાળાનો બી ફૂલ સપોર્ટ છે, અમારા બોલા કરંજ ગામના ને જીઆઈડીસીનો બી સપોર્ટ. હવે અરિયાલ ગામથી થોડી તકલીફ છે, એ લોકો આજે રસ્તા પર ઉતરેલા, અમે વાંધો નથી કઈ, બધાને અમારું બંધ થાય, બધાનું બંધ કરો, એનો મને વાંધો નથી.
આ જે હોટ બજાર ભરાય છે એમાં સ્થાનિક સ્થાનિકો જે છે, અમે લોકો લોકલ, અમારા ધંધા ઠપ થઈ ગયા છે, એટલા માટે અમે આવ્યા છે આ બંધ કરવા માટે.
કઈ રીતે ધંધાને અસર થાય છે?
બધા જ વાર ભરાય છે અહીંયા, સોમવારથી લઈને રવિવાર સુધી બધા જ બહારથી આવીને ધંધા કરી જાય છે અને અમે લોકલ માણસના ધંધા ઠપ થઈ ગયા છે, કારણ કે અહીંયા બજારીમાં ભરાય એટલે સસ્તું સસ્તું બધું વેચીને એ લોકો નાહી જાય.
આ વેપારીઓ છે એને તો નુકસાન થાય છે, પણ સાથે સાથે બાઇક ચોરી, મોબાઈલ ચોરી, છોકરીઓની છેડતી એ પણ સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી ગઈ છે, જેના લીધે મેં પંચાયતમાં અરજી આપી હતી. મામલતદારને કોલ કર્યો તો મામલતદારે મને જણાવ્યું કે આ મારી અંદરમાં નહીં આવે. પછી મેં પંચાયતમાં અરજી, અમે ત્રણસો માણસ સાથે અરજી આપવા ગઈ તો કે સારું, અમને ટાઈમ આપો એક મહિનાનો. અમે એક મહિનાનો ટાઈમ આપ્યો, કોઈ એક્શન નહીં લીધું. ફરી આજે અમે ગયા તો કે સારું, અમે લોકોને નોટિસ મોકલશું.
નુકસાન એટલે આ શેઠ શેઠ લોકોનો ફોન આવે કે ભાઈ ભાડા ભરો, ભાડા હોય તો ભરીએ ને. સોમવારે ચાલે છે, મંગળવારે ચાલે છે, બુધવારે ચાલે, શુક્ર ગુરુવારે, શુક્રવારે, રવિવારે બધા જ વારો ભરાય છે. પચીસ દિવસ એ લોકો ધંધો કરે, પાંચ દિવસ અમે ધંધો કરીએ, શું કરીએ એમાં? એટલે અમે એક મહિના પહેલા દિવાળી પહેલાની રજૂઆત કરી હતી અને બધા જે છે એ લોકોના નામ પણ કીધા હતા, પણ એ લોકો પાછળ હજુ કોઈ નોટિસ આપવામાં આવી નથી. એટલે અમે પાછા આજે ગ્રામ પંચાયતમાં ગયા, ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ જવાબ મળ્યો નથી. એટલે આજે અમે બધા અહીંયા રોડ પર ઉતરા છે.